તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર એક, ગઢડામાં સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવની ઉદ્ઘોષ સભામાં સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા સમજાવતા સ્વામીશ્રીએ કહ્યું.
મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય ની જય જય જય. વાહ. સ્વામિનારાયણ મહામંત્ર નો મહિમા આપણે સાંભળીએ છીએ. એમના વિવેક સ્વામી પણ બધી વાત કરી કે હવે એ મંત્ર તો બોલીએ છીએ, પણ મહિમા એ સહિત આપણે એનો ઉદ્ઘોષ કરવાનો છે, કારણ કે ભગવાન શ્રીજી મહારાજે પોતે જ આ મંત્ર આપણને આપ્યો છે. બીજા મંત્રો તો આપણે કદાચ હોય, પણ એ તો બીજી રીતે આચાર્યો બીજા ત્રીજા આપણને આપ્યો હોય. હા, તો શ્રીજી મહારાજે ખુદ ફનેરીની અંદર પોતે રામાનંદ સ્વામી ધામમાં ગયા અને ચૌદમાના દિવસે બધી સભા, બધા ભક્તો આવ્યા હતા, અને એ સભામાં જ એમને વાત કરી કે આપણે આજથી સ્વામિનારાયણ મંત્રનું ભજન કરવું. એટલે મહામંત્ર થયો કે મહારાજે પોતે જ આપણને આપ્યો છે. તો એનો એ મહિમા થવાનો છે. એમાં એવી શ્રદ્ધા રાખવાની કે આ મંત્રથી આપણે મોક્ષ કલ્યાણ થવાનું છે. આપણો સંસાર વ્યવહારના પ્રશ્નો પણ ઉકેલાય, એમાં પણ પૂર્ણ શ્રદ્ધા સાથે. આપણી શ્રદ્ધામાં જરા ઓછું વાતો હોય તો પછી ના થાય કે આ તો સ્વામિનારાયણનું ભજન કર્યું કંઈ થતું નથી, એ તો બીજાનું ભજન કર્યું ના થાય. પણ જે જે ભક્તો થઈ ગયા છે, એમનું જે કાર્ય થયું છે, એનું મોક્ષ કલ્યાણ થયું છે, તેમાં દ્રઢ શ્રદ્ધા કે આ મંત્ર બરોબર જ છે, અને એમાં વળી ખુદ સ્વામિનારાયણ ભગવાનનો એ મંત્ર આપેલો છે. તો એવા મંત્રની અંદર સંપૂર્ણ વિશ્વાસ દ્રઢતા રાખી અને આપણે ભજન કરવું, કોઈ પણ આપણી મુશ્કેલી હોય, કોઈ પણ વસ્તુ હોય તો. અને કલ્યાણ પણ એ જ મંત્રથી થવાનું, કારણ કે ભગવાન શ્રીજી મહારાજ થકી આપણું કલ્યાણ છે, આપણું મોક્ષ એમના થકી છે, એમના આશ્રયથી, એમની નિષ્ઠાથી, એમના નિશ્ચયથી છે. અને એ પ્રમાણે એ મંત્રનું બધાએ પ્રમાણ રાખીને મોટા મોટા સંતો થઈ ગયા, ગુણા સ્વામી, ગોપાલ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યા, આ બધા જે નિષ્કાન સ્વામી, બધા ઘણા સંતો મહારાજના થઈ ગયા, ભક્તો થઈ ગયા. જેવા અરે દાદા ખાચર છે, પછી આ પર્વતભાઈ છે, ગોરધનભાઈ છે, મયારામ ભટ્ટ છે, આવા મોટા મોટા હરિભક્તો પણ એ મંત્રનું ઉચ્ચારણ કર્યું, સ્વીકારી લીધું તરત જ, અને એ કર્યું છે તે બધાનું કલ્યાણ થયું અને એ બધાએ આ પ્રમાણે થયું છે. તો આપણે પણ આ પ્રમાણે આજે બસો વર્ષ પૂરા થાય છે, તેનો ઉત્સવ પણ આપણે અહીં ઉજવવાના છીએ. તો એ ઉત્સવની અંદર આ મંત્રનું મહિમા દ્વિશતાબ્દી બસો વર્ષ પૂરા થાય, એટલે બસો વર્ષે પણ આ મંત્ર એવો ને એવો છે. આ મંત્રનું જે બળ છે એ પણ એટલું ને એવું ને એવું છે.
કારણ કે એમાં કંઈ ઓછું થાય નહીં. ભગવાને આપેલા મંત્રમાં આપણી શ્રદ્ધામાં ફેર છે. આપણા મનમાં જરા ઘટપટ થાય એટલે આપણને એમાં એનું ફળ ન દેખાય, પણ એનું બળ તો એટલું ને એટલું જ છે. એનું જે કંઈ કાર્ય છે એ તો એટલું ને એટલું જ હોય. કારણ કે ભગવાને આપેલી વસ્તુ હોય એમાં કંઈ ખામી હોઈ શકે નહીં. એટલે આપણા મનના સંશયોને લઈને આપણું મન ડગમગ હોય એટલે ના થાય, એટલે કે ભાઈ મંત્રમાં કંઈ થયું નહીં. પણ આ કંઈ મંત્ર સામાન્ય નથી. ભુવા જાગરિયા આપે ને કરે ને માણતર બાંધે ને બીજું બાંધે ને એવું આ કશું છે નહીં. આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો મંત્ર છે. તો મહિમા એ સહિત મહારાજે કહ્યું કે ભક્તિ કેવી કરવી કે મહિમા એ સહિત મહાત્મ જ્ઞાન ભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે. શિક્ષાપત્રીમાં મહારાજ લખ્યું કે મહારાજની ભક્તિ કેવી રીતે કરવી કે સ્વામિનારાયણ સ્વામી કરીએ, સેવા કરીએ, બધું કરીએ, પણ મહિમા એ સહિત. મહિમા એટલે શું? આજે ભક્તિ કોની કરીએ છીએ? કે શ્રીજી મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની. એમનો મહિમા શું છે? કે અનંત કોટી બ્રહ્માના રાજાધિરાજ અને એ સર્વોપરી સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, અનંત બ્રહ્માંડો જેનાથી ઉત્પત્તિ સ્થિતિ લઈને પામે છે, અનંત જીવોનું કલ્યાણ કરી શકે છે, એવો એમનો પ્રભાવ છે. અને એ પ્રમાણે એમના ભક્ત ગુણાતીતાનંદ સ્વામી છે, અક્ષર છે, એને સહિત આપણે એમનું ભજન, અરે એમના મહિમા સમજાય કે એમના આવા મહાન સંતો ભક્તો બધા થઈ ગયા, એટલા સમર્થ થઈ ગયા. તો કહેવાનું શું છે કે એવો જે ભગવાનનો મહિમા છે એ મહિમા એ સહિત, નકર તો કઈ સ્વામિનારાયણ સ્વામી કરે છે, પણ સ્વામિનારાયણ શું છે, કોણ છે એ તો બધું છે, પણ મહિમા સમજાય તો સ્વામી કે ભેટમ ભેટા, ના સમજાય તો છેટમ છેટા. અહીંયા રાષ્ટ્રપતિ આવ્યા હોય એમનો, પણ આપણે જો જોયા હોય ને બધું મળ્યા હોય તો અહીં આવે તો કેટલા ઓફસોસ થઈ ગયા ને, નાહા નાશ કરી કે ઉપર આમ તેમ ફલાણું, આ વ્યવસ્થા કરો, આ કરો, તે કરો, ફલાણું કરો, કેટલો ખર્ચો કરી નાખે છે. એક રાષ્ટ્રપતિ અમદાવાદમાં આવ્યા હતા આપણા સમયમાં, અરે કેટલો ખર્ચો કરી નાખ્યો, રોડ ને રસ્તા ને બીજું ને ત્રીજું ને ભાંગલા તૂટલા હતા પણ સીધા કરી નાખ્યા. એટલે એ બધું સાફ સુફી થઈ ગઈ. એટલો મહિમા છે કે રાષ્ટ્રપતિ આવે આપણા હિન્દુસ્તાનના તો એને માટે બધી બધી પર વ્યવસ્થા કરવી જોઈએ. બીજું ત્રીજું અમારા આપણા સ્ટેજ ઉપર તો કેટલા માણસો આવી ગયા કે એને બરોબર છે કે નથી, મેં ભાઈ કંઈ મૂક્યું છે કોઈ, કંઈક મોંઘી જાય એવું છે કે તૂટી જાય એવું છે કે પડી જાય એવું છે કે શું છે, હચાવીને જોઈએ પેલા પોલીસો બધા. ફરી પગથિયાં ઊંચા થયા જતા છ આંગળ જોઈએ એના કરતાં વળી એક આંગળ બધા કે એ ઉતારી નાખ્યો નહીં, એને છ જ આંગળનું જોઈએ, વધારે નહીં, એનાથી ઊંચું ના નીચું ના જોઈએ. આવી એક એનો મહિમા સમજ્યા છે, એને માટે આગા પાછા થઈને કરીએ છીએ. તો ભગવાન તો એવા અનંત રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિ છે, એને આગળ એ બધા પાણી ભરે, કોઈ એને સત્તા એની આગળ કોઈની સત્તા નથી. એવા મહારાજ પડ્યા મળ્યા છે આપણે. એ જો મહિમા સમજાય તો પછી આપણે એને માટે શું ન થાય, આપણે એને શું ના થાય. મારા લોયા ત્રીજામાં પણ કહ્યું ને કે ભગવાનને સંતનો મહિમા જેને નિશ્ચય હોય તો એને માટે શું ન થાય. નિશ્ચય સહિત ભગવાનનો મહિમા હોય, મહિમા એ સહિત હોય તો તો બધું થઈ જાય.
આપણે પણ સામાન્ય કોઈકનો મહિમા સમજીએ તો એને માટે અછો અછો થઈ ગયો. એટલે સામાન્ય માણસ માટે પણ કે આવા છે એને માટે અછો અછો, એટલે સામાન્ય જગતના માણસ માટે દોડાદોડ થાય અગર આપણે બીજી રીતે વધીએ છીએ તો આ તો ભગવાન શ્રીજી મહારાજનો મહિમા છે. તો એને સહિત જ્યારે એ ભક્તિ કરવામાં આવે તો એ ભક્તિ આપણી કલ્યાણકારી બને છે. એમાં મંત્ર છે પણ એનો મહિમા એવો છે, એ મહિમા એવો રીતનો કે ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ આપેલો છે અને એ મહિમાથી આપણું કલ્યાણ છે જ. આ લોકને પરલોક બે સુધરવાનું છે, આ લોક સુધરી જાય અને પરલોક સુધરી જાય એવો એ મંત્ર છે. તો એ મંત્રને આપણે મહિમા એ સહિત એનું ગાન કરવાનું અને મહિમા એ સહિત દરરોજ એનું ભજન પણ કરવાનું. જ્યારે જ્યારે હોય એ મંત્ર સ્વામિનારાયણ. હવે આપણે તો શું કે આમનો વિવેક શાસ્ત્ર કે વ્યવહારની અંદર પણ લોકો સ્વામિનારાયણ બોલીને ટેલિફોનમાં આપણે એલો એલો કરીએ, પણ ઘણા ભક્તો આપણા તો એલો નહીં, જય સ્વામિનારાયણ કરીને વાત કરે. એટલે કહેવાનું શું છે કે દરેક વ્યવહારમાં આપણે ખાતા પીતા નાતા ધોતા સર્વ ક્રિયાઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન થાય. નાતી ઘડી સ્વામિનારાયણ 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 કરતા નાહીએ તો સ્નાન પણ આપણું થઈ જાય. જમતી ઘડી કે મહારાજ જમો, જોગી મહારાજ બોલતા કાયમ મહારાજ જમો મહારાજ જમો. એટલે કહેવાનું શું છે કે એમ પણ મંત્ર બોલાતો જાય. જો અતિશય મહિમા આપણને સમજાયો હોય તો એમાંય પણ થાય. કોઈ આવ્યા હોય તો કે જય સ્વામિનારાયણ, જગાવાલા આવ્યા હોય તો કે જય સ્વામિનારાયણ, એમ કરીને સંબોધન થાય. અને એ કહેવાનું કે એમને આ પ્રમાણે વિચાર થઈ, અરે મહિમા સમજાય ને એ પણ બોલે તો એમનું પણ કલ્યાણ થાય. એટલે મહિમા સમજ્યા હોય તો આપણને સંકોચ ના થાય કે સગાને ખોટું લાગશે, ફલાણાને ખોટું લાગશે, એવું મનમાં ડર થાય. કોઈને જય સ્વામી બોલે નહીં, ના ના બોલે કહેવાય ને આપણે તો બોલાયું. એટલે આપણે આપણી રીતનો મહિમા સમજીને આ કાર્ય કરીએ તો આપણને કોઈ જાતનો વાંધો આવે નહીં, કોઈ મને મુશ્કેલ નથી. એટલે આજે આપણે અહીંયા આગળ આનો ઉદ્ઘોષ છે કે આ સ્વામિનારાયણ પત્ર મહાપ્રતાપી છે, મહાન બળિયો છે, કલ્યાણકારી છે, મોક્ષદાયી છે, આ લોક પરલોકને સુધારનારો છે, એવો આ મંત્ર છે. તો એ મંત્રને આપણે આ પ્રમાણે હવે જે જે કાર્ય કરો એમાં સ્વામિનારાયણ વ્રત કરવું. ખેતરમાં જાઓ ને હળ હંકો તો એ સ્વામિનારાયણ સ્વામી પર્વતભાઈ છે એ હળ રખતા વખતા પણ મહારાજનું ધ્યાન કરતા હતા. એટલે દરેક ક્રિયામાં થઈ શકે. નોકરી કરતા હોય તો એ સ્વામિનારાયણ બોલતા થાય. અને આજે મંત્રો પણ ઘણા માણસો લખ્યા છે સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એટલે કોઈ પણ રીતે કોઈ પણ કાર્યની અંદર આનું આપણે ઉચ્ચારણ કરી શકીએ છીએ અને એ જાણે અજાણે જો એનું ઉચ્ચારણ થાય તો એનું કલ્યાણ થઈ જાય. અજાણે કંઈ આપણે અમૃત પી જઈએ તો એ આપણું કલ્યાણ થાય. અંધારામાં પીએ તો પણ કલ્યાણ થાય કે ના થાય? અંધારામાં અમૃત પી ગયા, અંધારામાં ઝેર પી ગયા તો એ નુકસાન કરે. પણ આ તો અમૃત છે, ભગવાનનો મંત્ર છે તો અમૃત છે, એટલે આપણું કલ્યાણ કરે એવો છે. માટે મહિમાએ સહિત દરેકે આ નામનું ઉચ્ચારણ કરવાનું અને એનો લાભ આપણે લેવાનો છે. તો મહારાજનો આવો અલૌકિક દિવ્ય મહિમા છે કે ભગવાન શ્રીજી મહારાજ પોતે પૃથ્વી પર આટલા અનંત મુક્તો લઈને બધા આવ્યા છે. જે આપણે ગુણાતીત સ્વામી, ગોપાલ સ્વામી બધા જે કહીએ છીએ, અને એમનું ધામ સાથે અક્ષર ગુણાતીત એમનું ધામ કહેવાય રહેવાનું, એ પણ સાથે લાવ્યા, અનંત મુક્તો લાયા છે, ઐશ્વર્ય લાયા છે, પ્રતાપ છે.
બધું લઈને આવેલા છે ને એમને આ બધું બતાવ્યું કે આ દુનિયામાં આવીને કેટલું બધું મહારાજે કામ કર્યું, અનંતને સમાધિ કરાવી, ઈષ્ટદેવના જે જેના ઈષ્ટદેવના દર્શન કરાયા અને એ રીતે અનેકને મહારાજે આ બધી વાતો જણાવી અને એમનો પ્રતાપ પોતે બધા અને બધા જે જે આવા આસુરી જીવો હતા એને પણ દૈવી બનાવી દીધા. એ બનવું બહુ કઠિન વસ્તુ છે. આસુરી માણસોને દૈવી કે ભક્ત બનાવી દીધા. આપણે જોઈએ છે કે દરબારો અહીંયા આપણે છે બધા, એમની જીવન પહેલાં કેવું હતું, મહારાજના વખત પહેલાં મહારાજના સમુખમાં આવ્યા તો બધા ભક્તો બન્યા. દાદા ખાચરનું આજે આપણે ધ્યાન કરીએ, એના ઓરડાનું ધ્યાન કરીએ, એના લીમડાનું ધ્યાન કરીએ, તો હવે એ તો કેવા, પણ આ વસ્તુ બની ગઈ. લોયા ખાચર, લોયાના સુરા ખાચર એ પણ એવા જબરા હતા. જે જે બધા તમે દરબારોનું નામ છે પણ એ ભક્ત થયા છે એના આપણે યાદ કરીએ છીએ, એને સંભાળીએ છીએ. હવે સંભાળાય એમને, એમને જોવા જઈએ તો કંઈ સંભાળાય જ નહીં. પણ મહારાજનો સંબંધ થયો, ભક્ત થઈ ગયા. એમ જે ભક્તો થયા એ મહારાજનો પ્રતાપ કે એવા માણસોને પણ હાથમાં માળા આપી દીધી, ભાલા તરવારો મૂકીને એવું જબરજસ્ત કામ મહારાજ કર્યું. અને જો પણ વડતાલા જેવો હતો એનો પણ વશ કર્યા છે. એટલે એ ભગવાન શ્રીજી મહારાજે પોતાનો આવો પ્રબળ પ્રતાપ બધાને અનેકને આ ભગવાનનો સંબંધ કરીને વ્યસન મુક્ત કર્યા અને સારા સંસ્કારી બનાવ્યા અને સારી રીતના ભગવાનનો આશ્રિત કરાવીને સર્વનું કલ્યાણ કર્યું છે. એવું આપણે આ કાર્ય પ્રાપ્ત થયું છે. તો આજથી આપણે આ પ્રમાણે મહિમા સમજીને આ મહારાજનું છે એ કાર્ય કરજો. ભગવાન શરણ છે કે બોલો સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ મહામંત્ર શતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવની જય. આ ગઢડામાં રહીને મહારાજે આખી દુનિયા પર દ્રષ્ટિ કરી છે. આજે બધે થયું છે. આજે અહીંયા ગઢડામાં છે એ ટેકરા ઉપરથી આ ઉત્સવ થાય, આ મંત્ર છે આખી દુનિયામાં ગાજી જાય, બધાને આનું કલ્યાણ થાય માટે પ્રાર્થના મહારાજને.